વલસાડ જિલ્લામાં સતત વરસાદથી નદીઓ બે કાંઠે વહેતી થઈ. ઔરંગા નદી બે કાંઠે વહેતા વહીવટીતંત્ર એલર્ટ પર છે. નીચાણવાળા વિસ્તારોમાં લોકોને એલર્ટ કરવામાં આવ્યા. વલસાડ, પારડી, કાશ્મીર નગરમાં એલર્ટ કરવામાં આવ્યા છે. તળિયાવાડ, ભાગડા, ખૂટ ગામને પણ એલર્ટ કરવામાં આવ્યા. ફાયર વિભાગ દ્વારા લોકોને સાવચેત કરવામાં આવ્યા છે.
ધીમે ધીમે પાણી વધતા છે તો તરિયાવાડ અને કાશ્મીરનગર, વલસાડ પાટીના બધા માણસો ઘરના એલર્ટ રહેવો.
વલસાડ, પારડી, કાશ્મીરનગરમાં એલર્ટ કરવામાં આવ્યા છે. વધુ વરસાદને કારણે શું સ્થિતિ થઈ છે દ્રશ્યો પરથી જોઈ શકાય છે. ફાયર વિભાગ દ્વારા લોકોને પણ સાવચેત કરવામાં આવ્યા છે. ભારે વરસાદને કારણે નદીઓ બે કાંઠે વહેતી થઈ છે.
ધીમે ધીમે પાણી વધતા છે તો તરિયાવાડ અને કાશ્મીરનગર, વલસાડ પાટીના
વલસાડનું વહીવટી તંત્ર એલર્ટ પર છે. ઉપરવાસમાં સતત વરસાદને કારણે નદીઓ બે કાંઠે વહેતી થઈ છે.
એલર્ટ રહેવો.
ઔરંગા નદી બે કાંઠે વહેતા વહીવટીતંત્ર એલર્ટ પર છે. ફાયર વિભાગ દ્વારા લોકોને એલર્ટ કરવામાં આવ્યા છે.
પાણી વધતા છે તરિયાવાડ અને કાશ્મીરનગર, વલસાડ પાટીના બધા માણસો એલર્ટ રહેવો.
કાશ્મીરનગર, તળિયાવડ, ભાગડા, ખુર્ડ ગામ સહિતના વિસ્તારોમાં પણ એલર્ટ છે. ફાયર વિભાગ દ્વારા હૂટર વગાડીને લોકોને સાવચેત રહેવા માટે સૂચન કરવામાં આવ્યું છે.
ધીમે ધીમે પાણી વધતા છે તો તરિયાવાડ અને કાશ્મીરનગર, વલસાડ પાટીના બધા માણસો ઘરના એલર્ટ રહેવો.